હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ દસ મે બે હજાર પચીસના શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard, Halvad market yard અને Tharad market yard. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડિયો એક હજાર પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચુમ્માલીસ. એરંડા એક હજાર એકસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છન્નું. શેણ્યા એક હજાર ચોસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અઠ્યોતેર. મેથી આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચ રૂપિયા. ધાણા સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સત્યાવીસ. અજમો સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છ્યાસી. વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ. ઘઉં ટુકડા ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છવ્વીસ. મગફળી નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને અઠ્ઠાણું રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પાંચ રૂપિયા. એરંડા એક હજાર એકસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકવીસ. સુવાદાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાસી. મેથી આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. રાજગરો નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એક્યાસી. ઈસબગુલ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પચાસ. વરિયાળી એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો રૂપિયા. બાજરી ચારસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાસઠ.
જીરું ત્રણ હજાર ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો રૂપિયા. આ હતા થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સોતેર રૂપિયા. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાણું. અડદ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. મગ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. તુવેર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંદર. ધાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંદર. અજમો એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો. જુવાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. લસણ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાણું. ડુંગળી લાલ પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. બાજરી ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પાંસઠ. મગફળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચાલીસ. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને ત્રીસ. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકવીસ. એરંડા એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સોતેર. વાલ દેશી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકતાલીસ. મગ એક હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકોતેર. સોયાબીન સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સોળ રૂપિયા. તુવેર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકત્રીસ. અડદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન.
ચણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકવીસ રૂપિયા. ચણા સફેદ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકતાલીસ. કળથી ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન રૂપિયા. મેથી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકોતેર રૂપિયા. જુવાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાવન રૂપિયા. મકાઈ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાવન. ડુંગળી લાલ છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એકાવન રૂપિયા. તલ સફેદ એક હજાર છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકવીસ રૂપિયા. તલ કાળા બે હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો એકાવન. ઘઉં લોકવન ચારસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છ્યાસી. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો છેતાલીસ. મગફળી સાતસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાવન. કપાસ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છ. જીરું ત્રણ હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો એકત્રીસ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચાસ રૂપિયા. સુવાદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા. ઈસબગુલ બે હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ચાલીસ. અજમો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો રૂપિયા. વરિયાળી એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર આઠસો. જીરું ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને આઠસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.